નસવાડી તાલુકાના આનંદપૂરી ગામે જવની 9 દિવસ પૂજા કરી તેનું વિસર્જન કરવામાં આવ્યું.
આનંદપૂરી ગામે જે જવની સ્થાપના કરવામાં આવેલી, જે જવની સ્થાપના કેમ કરીએ છીએ કે આપણે અમારા આદિવાસી સમાજના જે કોઈક વ્યક્તિ મન્નત યાની કે બાધા રાખે, શ્રદ્ધાપૂર્વક એમનું કામ થતું હોય છે, જેને લઈને આ જવનું સ્થાપના કરવામાં આવે છે અને એને 9 દિવસ પ્રકૃતિ પૂજક તરીકે એની પૂજાપાઠ કરવામાં આવે છે અને જેને 9 દિવસ બાદ પૂરા થયા પછી એને પ્રકૃતિ પૂજકની વિધિ કરીને પધરામણી કરવામાં આવે છે. જે બાબતને લઈને આજે અમે આનંદપૂરી ગામના તમામ ભાઈ બહેનો થઈને આઠમની ઉજવણી કરવી છે, જે અમારી શ્રદ્ધા મુજબ અમે કામ કર્યું છે અને અમારી શ્રદ્ધા મુજબ અમારું કામ થાય છે પણ. જય આદિવાસી.
શું નામ?
મારું નામ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, ગામ આનંદપૂરી.